તને ખબર હશે, હું તો સરપંચ છું. ખબર છે ને? કેટલાને ખબર છે કે હું સરપંચ છું એમ?
બધાને ખબર છે.
બધાને ખબર છે. એટલે હું સરપંચ છું, તમારે હશે એ બંને સરપંચ, સરપંચ અને ઉપસરપંચ. પોતાનું નામ, પોતાનું ધોરણ, પોતે શું કરશે શાળામાં. એટલે પછી ફરી લઈ લેજો.
પાછળ પેલા બે મિનિટ થઈ ગયું ને પાછા મોકલ.
સ્વાગત કરી લો, પછી હું તમને આગળની વાત કરું. માટે અને ક્લાસમાં બેસ પડ્યો છે અને કોઈ સર નથી આયા, તો આજે તમે બધાએ જે વિશ્વાસ મૂક્યો છે આ લોકો પર, એ લોકોને તમારે આ લોકોને કહેવાનું છે કે આપણે આ પ્રવૃત્તિનું આયોજન કરીએ કે આપણને આ ક્લાસમાં આ તકલીફ છે.
અત્રેની શાળા વિનાયક વિધાલય મલેકપુર, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર ખાતે આજરોજ બાળ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ભાવિ નાગરિક કહેવાતા તેમને ચૂંટણી, મતદાન અને મત વિશે વિશેષ માહિતી આપવામાં હતી. અમારા સ્ટાફગણ દ્વારા ચૂંટણીલક્ષી ટોટલ પ્રક્રિયા પ્રેક્ટિકલી રીતે કરી અને બાળકોને સમજાવ્યા હતા, જેમાં જીએસ તરીકે ખાંટ શિવરાજ કુમાર અને એલઆર તરીકે રિદ્ધિ કુંવરબાને વિજેતા થતા સ્ટાફગણ તથા બાળકો દ્વારા તેમને શુભકામનાઓ પાઠવી હતી અને અમારા શાળાના પ્રમુખ સાહેબ દ્વારા બાળકોને ચૂંટણીલક્ષી વિશેષ માર્ગદર્શન પણ આપી સમજાવ્યા હતા. વણકર નરેશકુમાર દાનાભાઈ.